અ, જી, rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા જે હેઠળ જે છે વિવિધ પ્રકારના રોગોના આંકડા જે છે એ નોંધાતા હોય છે. મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકાના વિસ્તારમાં વિવિધ પ્રકારના કેસોમાં જોવા જઈએ તો મચ્છરજન્ય રોગચાળામાં ખાસ કરીને ડેન્ગ્યુનો એક કેસ નોંધાયેલો છે, જ્યારે અ, અ, મેલેરિયા કે ડેન્ગ્યુના કોઈ પણ અ, કોઈ પણ કેસ છે, સોરી, ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે નોંધાયેલા નથી. અ, શરદી ઉધરસના સાતસો ને ત્રણ કેસ નોંધાયેલા છે, સામાન્ય તાવના છે આઠસો ને એકાણું, આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસ છે બસો વીસ અને જોવા જઈએ તો ટાઇફોઇડનો એક કેસ અને પાંચ કેસ છે એ અ, કમળાના નોંધાયેલા. અ, મોટાભાગે જોવા જઈએ તો ઝાડા ઉલટી અને કમળો કે ટાઇફોઇડના કેસો છે એ પાણીજન્ય અથવા ફૂડજન્ય એટલે કે ખોરાકને કારણે થતા આ રોગો છે એ મોટાભાગે જોવા મળતા હોય છે. અ, લોકોની રહેણી કહેણી, આ ઉપરાંત ખાદ્યનો જે આરોગ કરવા, કયો ફૂડ ખાઈ રહ્યા છે, કયો ખોરાક લે- ખાઈ રહ્યા છે એના પર પણ આ રોગોની અ, થવાની શક્યતાઓ છે એ મોટાભાગે નોંધાતી હોય છે. આમાં પણ જોવા જઈએ તો અત્યારે જે ઝાડા ઉલટી જોવા જઈએ તો ઘણા બધા દૂષિત પાણીના પ્રશ્નો જે છે એ પણ અ, સામે આવતા હોય છે. આ ઉપરાંત જે છે લોકોને માત્ર ને માત્ર ઘરે બનાવેલો તાજો અને સાત્વિક ખોરાક ખાવાની માટે સૂચના આપવામાં આવે છે. rajkot મહાનગરપાલિકા દ્વારા જે છે એ ફૂડના સેમ્પલ, આ ઉપરાંત જે છે આ પાણીના સેમ્પલ, આ ઉપરાંત બરફ વગેરેના જે સેમ્પલ લેવામાં આવેલા છે. આ ઉપરાંત જે છે ઘરે ઘરે જઈને પાણીમાં ક્લોરીનની માત્રા પણ સુનિશ્ચિત જે છે એ ક્લોરોસ્કોપ દ્વારા કરવામાં આવી રહી છે કે જેથી કોર્પોરેશન દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી જે છે એ ક્લોરીન યુક્ત હોય અને જેનાથી આપણે viral જે રોગચાળો જે છે એને ઘણી વખત અટકાવી અ, શકીએ.